હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 28 એપ્રિલ 2025. આપણે માર્કેટ યાર્ડમાં જોઈએ ને તો આ દેશી કરકરિયાવાળા ડ્રાયફ્રૂટ કારેલા છે. 18થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે કારેલા, જે રમેશ બટુકમાં ભાઈ વેચાણ કરે છે. આ ડાર્ક લાલ મરચું, જેનો ભાવ 45 રૂપિયા કિલો વેચાય છે. સદગુરુ ટ્રેડિંગમાં ગોવિંદ બાપા જેનું વેચાણ કરે છે. આ 4G મરચી, જેનો ભાવ 35 રૂપિયા કિલો વેચાય છે, જે 10 કિલો વજન આવે. આપણે જોઈએ તો આ તોતા કાચી કેરી છે, જેનો ભાવ 30-35 રૂપિયા કિલો હોલસેલ થાય છે. આ અળવી છે, જેનો ભાવ 50 રૂપિયા કિલો થાય છે. આદુ 40 રૂપિયા કિલો વેચાય છે. રતાળુ 50 રૂપિયા કિલો. અને આ ચૂરણ, જેનો ભાવ 70-75 રૂપિયા કિલો વેચાય છે. ફણસી આજે ફણસીમાં 90થી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. ટિંડોરા 50 રૂપિયા કિલો વેચાય છે, જે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ હોલસેલ મસાલાનું વેચાણ કરે છે. આ સારું એવું મરચું, જેનો ભાવ 18થી લઈને 20 રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે. શું નામ ભાઈ? રાહુલભાઈ ભાઈનું નામ છે, જે મહાકાળી ટ્રેડિંગમાં મરચાંનું હોલસેલ વેચાણ કરે છે. આ પેપ્સિકોન મરચાં, જેનો ભાવ 25થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફણસ, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે ફણસ. આપણે જોઈએ ને તો આ વઢવાણી મરચી, જેનો એવરેજ ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. વેરાઈ કૃપામાં ભાઈ વેચે છે. આ દેશી મરચું, જેનો ભાવ 50થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ વઢવાણી મરચું એકદમ ચોખ્ખું, જેનો ભાવ 40 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે વેરાઈ કૃપામાં આવે છે. આપણે ગુલાબી રીંગણું એકદમ ચોખ્ખું, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે.
આપણે જોઈએ ને તો આ તુરિયા, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે અને જે રાઠોડ મધુભાઈમાં આવે છે, જેનું વેચાણ સંજયભાઈ કરે છે. આ તુરિયા, આમાં વજન કેટલું આવે? જે 5થી 6 કિલો વજન આવે અને 40 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો આ તરબૂચ એકદમ લાલ અને મીઠા તરબૂચ, જેનો ભાવ 8 રૂપિયા કિલો વેચાય છે. વિજયભાઈ ભાઈનું નામ છે, જે રાઠોડ મધુભાઈમાં તરબૂચ વેચે. આપણે જોઈએ ને તો મારુતિ ટ્રેડિંગમાં સારું એવું ફુલાવર આવેલું છે, જેનો ભાવ 200 રૂપિયા ઉધડું પોટલું વેચાય છે, જેમાં 7થી 8 ફુલાવર આવે છે. શું નામ ભાઈ? આશીષભાઈ ભાઈનું નામ છે, જે મારુતિ ટ્રેડિંગમાં ફુલાવરનું વેચાણ કરે છે. મારુતિ ટ્રેડિંગમાં ઘણો બધો માલ આવે છે અને હોલસેલમાં વેચાણ થાય છે. આ કાકડીમાં જે પાર્સલ કાકડી છે, જેનો ભાવ દેશી ટાઈપની 20 રૂપિયા કિલો વેચાય છે. આ દાણાવાળી ચોરી છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? ધનજીભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ સણોસરાથી આવે છે, ચોટીલા બાજુથી આ દાણાવાળી ચોરી લઈ. આ કાચી કેરી, જેનો ભાવ 20થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે જથ્થાબંધનો. આપણે જોઈએ ને તો આ ગુવાર છે, જેનો ભાવ 70 રૂપિયા કિલો વેચાય છે. મારુતિ ટ્રેડિંગમાં ભરતભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈએ ને આ 5 કિલો સરગવો આવે અને એવરેજ ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. 100 રૂપિયાનો 5 કિલો. રંગોળાથી ભાઈ આવે છે આ સરગવો લે. આ આપણે અહીંની દેશી લોકલ કાકડી, જે એક નંબર છે, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. મનસુખભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ કાથરોટા ગામથી આવે છે કાકડી લઈને. આપણે જોઈએ ને તો આ ટંકારા સાઈડની દેશી અહીંની લોકલ ટેટી છે અને જેમાં 15 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો આ ઉના સાઈડના ફેમસ ગુંદા આવેલા છે અને જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. એકદમ સારા એવા ગુંદા છે.
જે એક નંબર મોટા લાઇટિંગ વાળું ગુંદો. શું નામ ભાઈ? મહેશભાઈ ભાઈનું નામ છે, જે ઉના સાઈડથી આવે છે અને ગુંદા વેચે. આપણે જોઈને લીંબુ, જેનો ભાવ 110થી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 15-16 કિલોનો વજન આવે છે. આપણે જોઈને તો અજય ખોડિયારમાં 2 નંબર સરગવો છે, જેનો ભાવ 8થી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે, જેનું વેચાણ ભાઈ કરે છે જય ખોડિયારમાં. આ ટેટી, જેનો ભાવ 13-14 રૂપિયા કિલો વેચાય છે.
રૂપિયા ખાલી, 20 રૂપિયા, 20. 20 નો કિલો ભીંડો, 20 નો કિલો બધું જોઈએ.
આપણે ભગવતી ટ્રેડિંગમાં જોઈએ ને તો આ દાણાવાળા ચોરા આવે છે, જેનો ભાવ પણ 40 રૂપિયા કિલો વેચાય છે. આ ખીરા કાકડી, જેનો ભાવ 18થી લઈને 20 રૂપિયા સુધી કિલો થાય છે. સોમવાર છે, માર્કેટમાં ઘણો બધો માલ પણ આવેલો છે, જેમાં ખાસ પીંડો ઘણો બધો આવેલો છે, જેનો ભાવ 20-25 રૂપિયા કિલો થાય છે પીંડામાં. અને કલકા દૂધી, તુરિયા ઘણા બધા આવેલા છે. આપણે જોઈએ ને તો આ એક નંબર પાલક છે, જેનો ભાવ 1 રૂપિયાથી લઈને 1.25 રૂપિયા સુધી વેચાય છે. અને ભરતભાઈ બેડી ગામથી આવે છે, જે હોલસેલ પાલક અને ફુદીનાનું વેચાણ કરે છે. પુદીનો છે, જેનો ભાવ 3 રૂપિયા પૂર્યું વેચાય છે, જે કાયમી માટે એક નંબર માલ વેચે છે ભરતભાઈ બેડી. આ મીઠો લીમડો, જેનો ભાવ 7 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે, રાજુભાઈ જારિયાવાળા. આ એક નંબર ચોખ્ખો આખા પાનનો તાંજરિયો છે, જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 7 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે, જે સમીરભાઈ વેચે. આપણે જોઈને તો પાઉજા ધાણા, જે માર્કેટનું એક નંબર ધાણા છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ?
વનરાજભાઈ.
વનરાજભાઈ ભાઈનું નામ છે, જે કાયમી ધોરણે એક નંબર ધાણા વેચે છે. અત્યારે મૂળામાં એકદમ શોર્ટેજ છે, ક્યાંક ક્યાંક આવે છે, જે મૂળાનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી પાથરો વેચાય છે. અરવિંદભાઈ કુવાડવાવાળા જે વેચે છે. આપણે જોઈને તો ઉનાળાની સિઝન છે, તો આ મેથી 8થી લઈને 10 રૂપિયાનું પૂરિયું વેચાય છે. સારી એવી મેથી કહેવાય આજની તારીખમાં આ, જેનું વેચાણ રાજુભાઈ કરે છે.
આ બીટ જેમાં 15 નંગ આવે છે અને પાથરાના 30થી લઈને 40 રૂપિયાનો પાથરો વેચાય છે. હવે માર્કેટમાં લસણ ઓછું ઓછું આવે છે, જેનો ભાવ 50થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. વિક્રમભાઈ બેડલાવાળા જેનું વેચાણ કરે છે.
ત્રી હોની.
આપણે લીલી ડુંગળી જોઈએ, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે.